જય હિન્દ કિસાન ભાઈઓ, સૌરાષ્ટ્ર ખેડૂત ચેનલમાં હું વિજયસિંહ મકવાણા આપ સૌ ખેડૂત ભાઈનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ફરી એક નવો વિડીયો લઈ અને તમારી સમક્ષ આવ્યા છે. તો આ વિડીયોમાં વાત કરીશું ઝટકા મશીન વિશે. ઝટકા મશીનમાં આવતો ઝટકો લાંબા સમયના અંતરે અથવા લાંબા સમયગાળામાં તે ઝટકો ઓછો લાગતો હોય છે, જેના કારણે આપણા ખેતરમાં પશુ ગળી જતા હોય છે અને વધુ નુકસાન કરતા હોય છે. તો ઝટકા મશીનમાં ઝટકો કેવી રીતે વધારવો તેની પૂરી માહિતી આ વિડીયોમાં અમે તમને આપીશું. તો આપણો વિડીયો પૂરો જોજો અને અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારો વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો ખેડૂત ભાઈઓ, વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં તો તમારે ઝટકા મશીન ખોલી લેવાનું છે. ખોલ્યા બાદ આપણે એ તપાસવાનું છે કે અત્યારે ઝટકો કેટલો આવે છે, જે તમે આ વિડીયોમાં તમે જોઈ શકો છો, અને ત્યાર પછી કેટલો આવશે તે પણ તમને વિડીયોમાં બતાવીશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો અત્યારે ઝટકો ઓછો લાગે છે. તો ઝટકા મશીનમાં ઝટકા વધારવા માટે આ ઝટકા બુસ્ટર લગાડવું પડશે, જે તમને ઇલેક્ટ્રિક દુકાને મળી જશે. આ ઝટકા બુસ્ટરને લગાડવાની વાત કરીએ તો એક છેડો લાલ અને એક છેડો કાળો, એટલે કે એક છેડો પ્લસ અને એક છેડો માઇનસમાં તમે દઈ શકો છો. આ ઝટકા બુસ્ટરને તમે અંદર પણ ફિટ કરી શકો છો અને બહાર પણ ફિટ કરી શકો છો. અમે તમને બહાર ફિટ કરીને બતાવીશું. આ ઝટકા બુસ્ટરની કિંમતની વાત કરીએ તો 400 રૂપિયા, જે તમને ઇલેક્ટ્રિક દુકાને મળી જશે. ઝટકા બુસ્ટર ફિટ કર્યા બાદ હવે આપણે જોશું કે ઝટકો કેવો લાગે છે. તો વિડીયોમાં જોઈ શકો છો તમે ખેડૂત ભાઈઓ કે પહેલાં કરતાં ઝટકો વધારે લાગે છે અને સારો લાગે છે. દિવસ હોવાના કારણે ઝટકામાં આવતો પ્રકાશ જે દેખાતો નથી, એટલા માટે રાતનો વિડીયો પણ તમને બતાવીશું. તો આપણો વિડીયો પૂરો જોજો. ઝટકા બુસ્ટરને તમે અંદર પણ ફિટ કરી શકો છો, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે ઝટકા મશીનને ફિટ કરીશું.
હવે આપણે ખેતરનો વાયર છે તે લાલ છેડામાં દેશું. ત્યાર પછી આપણે અર્થિંગનો વાયર કાળા છેડામાં દેશું, એટલે કે માઇનસમાં દેશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો રાતનો વિડીયો, જેમાં ઝટકો પણ સારો લાગે છે અને પ્રકાશ પણ થાય છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં પણ બેલ આઇકન દબાવી દેવું, જેથી કરીને અમારો વિડીયો સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો ખેડૂત મિત્રો, જય હિન્દ.